નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડેડીયાપાડાના ઘાટોલીથી નર્મદા LCB ની ટીમે દારૂના જથ્થા સાથે આરોપીઓની કરી ધરપકડ.
નર્મદા LCB પોલીસે બાતમી હકીકતના આધારે ઘાટોલી ગામ ખાતેથી વિદેશી દારૂ ભરેલી કાર ઝડપી પાડી હતી. સાથે જ એકત્રીસ હજાર એકસોની કિંમતના વિદેશી દારૂ સાથે કુલ કિંમત રૂપિયા ત્રણ પોઈન્ટ છેતાલીસ લાખના મુદ્દામાલ સાથે પોલીસે ત્રણને ઝડપી પાડી એકને વોન્ટેડ જાહેર કર્યો છે. નર્મદા LCB police inspector R G ચૌધરીના માર્ગદર્શન હેઠળ LCB team પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ ગુલાબસિંહને અંગત સંયુક્ત બાતમી મળી હતી કે એક ઇકો કાર ડેડિયાપાડાથી મોવી તરફ વિદેશી દારૂ ભરીને જનાર છે. તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસે ઘાટોલી ગામ પાસે વોચ રાખીને બેઠા હતા. જે દરમિયાન બાતમીવાળી એક ઇકો કાર આવી પહોંચતા તેને અટકાવી તપાસ કરતા કારમાંથી વિદેશી બનાવટની અલગ અલગ નાની મોટી કુલ ત્રણસો અગિયાર નંગ બોટલો, જેની કિંમત રૂપિયા એકત્રીસ હજાર એકસો તેમજ ઇકો કારની કિંમત ત્રણ લાખ અને મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પંદર હજાર મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ છેતાલીસ હજાર એકસોના મુદ્દામાલ સાથે ત્રણ ઈસમો નામે દિલીપ માધુસિંહ વસાવા, અશ્વિન રમેશભાઈ વસાવા સાથે જ દેવેન્દ્ર જગુભાઈ વસાવા, આ તમામની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. તેમજ દારૂ ભરાવી આપનાર ગુલો ઉર્ફે ગુલાબભાઈ વસાવે ને વોન્ટેડ જાહેર કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.